મતદાર યાદી નિરીક્ષક શ્રી આર.બી. બારડે સુરેન્દ્રનગર જિલ્લાના શેખપર અને લીમલી બૂથની મુલાકાત લીધી હતી. મતદાર યાદી નિરીક્ષકશ્રીએ બૂથ લેવલ ઓફિસરને ચૂંટણી સંબંધિત જરૂરી માર્ગદર્શન આપી વિવિધ સૂચનો કર્યા હતા. મતદાર યાદી નિરીક્ષક શ્રી આર.બી. બારડ આજે સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે છે અને નિરીક્ષક શ્રીએ કલેક્ટર કચેરી સભાખંડ ખાતે રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓ અને જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી. ત્યારબાદ તેમણે જિલ્લાના શેખપર અને લીમલી બૂથની મુલાકાત પણ લીધી હતી. મતદાર યાદી નિરીક્ષક શ્રી આર.બી. બારડે બૂથ લેવલ ઓફિસર પાસેથી ગામમાં મતદારોની સંખ્યા, નવા સંભવિત મતદારો, 80 વર્ષથી વધુ ઉંમરના મતદારો વગેરે વિશે વિસ્તૃત જાણકારી મેળવી. ત્યારબાદ તેમણે બૂથ લેવલે ઓફિસરને નવા મતદાર માટે ફોર્મ 6, મતદાર યાદીમાં નામ કમી કરવા ફોર્મ 7, મતદાર યાદીમાં સરનામું વિગતો વગેરે માટેની પણ નોંધ લીધી હતી.